સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ એરપોર્ટ ઓથોરિટી સાથે મહત્વની બેઠક યોજી. સાંસદ તરીકે એરપોર્ટના વિકાસના કામો અંગે ચર્ચા અંગે બેઠક યોજી. સર્કિટ હાઉસ ખાતે નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ એરપોર્ટ ઓથોરિટી સાથે મહત્વની બેઠક યોજી હતી. સાંસદ તરીકે એરપોર્ટના વિકાસના કામો અંગે ચર્ચા કરી. ઇમિગ્રેશન, મુસાફરોની સુરક્ષા, મુસાફરોને આપવામાં આવતી સુવિધા સહિત અનેક મુદ્દે ચર્ચા કરી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ બેઠક અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
આજે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટના અધિકારીશ્રીઓ સાથે એક શુભેચ્છા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર એરપોર્ટ ઓથોરિટીના વડોદરા એરપોર્ટના ડિરેક્ટર પણ ઉપસ્થિત રહ્યા છે. જેની અંદર વિવિધ મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી, જેમાં મહત્ત્વના મુદ્દાઓ જેમ કે એરપોર્ટની અંદર આગામી દિવસોમાં જે પ્રકારે નવી વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છે, એરપોર્ટમાં કયા પ્રકારે કસ્ટમ અને ઇમિગ્રેશનને લગતા મુદ્દાઓ વહેલી તકે એનું નિરાકરણ આવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ્સ જ્યારે વડોદરાને મળ્યું છે ત્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સનું ઓપરેશન ક્યારે વહેલી તકે શરૂ કરવામાં આવે અને વિવિધ તમામ એરપોર્ટના વિવિધ પાસાઓ અને એરપોર્ટનું જે રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી વિવિધ વિભાગોની છે એ બાબતે મેં પણ ઘણી માહિતી એમની પાસેથી મેળવી છે. આગામી દિવસોમાં તબક્કાવાર આ જ રીતે બેઠક કરી અને તમામ પ્રશ્નોનું સુખદ નિરાકરણ વહેલામાં વહેલી તકે આવે એ બાબતે પોઝિટિવ પ્રયાસ કરવામાં આવશે.